Porbandar Arya Samaj દ્વારા વિશ્વ પૃથ્વી દિન નિમિત્તે એક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પેરેડાઇઝ ફુવારા ચોક ખાતે પર્યાવરણની શુદ્ધિ માટે યોજાયેલા આ વૈદિક યજ્ઞમાં મોટી સંખ્યામાં લોકો ખાસ જોડાયા હતા. પોરબંદરમાં વૈદિક સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરતા આર્ય સમાજ દ્વારા મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મ જયંતિની ઉજવણી અને વિશ્વ પૃથ્વી દિન નિમિત્તે સાપ્તાહિક સત્સંગ સાથે વૈદિક હવનનું પેરેડાઇઝ ફુવારા નજીક આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિક રહેવાસીઓ ઉપરાંત શહેરીજનો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રારંભમાં આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્યએ જણાવ્યું હતું કે માનવ માત્રના કલ્યાણ અને સુખાકારી માટે, કુટુંબ પરિવારમાં સુખ સમૃદ્ધિ માટે અને હવા, પાણી, આકાશ અને જમીનના શુદ્ધિકરણના ઉમદા હેતુસર આ સાપ્તાહિક સત્સંગ હવનનું આયોજન કરવામાં આવ્યું છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીએ વેદો તરફ પાછા વળોનો સંદેશ આપ્યો હતો. આપણા ઋષિમુનિઓ હોમ, હવન, યજ્ઞ કાર્ય કરી પર્યાવરણનું રક્ષણ કરવું એ ઈશ્વરીય કાર્ય માનતા હતા. હાલમાં વિશ્વ પર્યાવરણની અવનતિને કારણે પ્રદૂષણનો ભોગ બની રહ્યું છે, ત્યારે પર્યાવરણના જતન માટે યજ્ઞ કાર્ય શ્રેષ્ઠ છે તેવું જણાવીને સૌ મહાનુભાવોને આવકારાયા હતા. આ તકે આર્ય સમાજ દ્વારા ઉપસ્થિત રહેલા ભાવિકજનોને યજ્ઞનો મહિમા પુસ્તકનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેળવણીકાર ડોક્ટર ઈશ્વરલાલ ભરડા, સેવાકર્મી રમેશભાઈ દવે અને પરેશભાઈ ગોહેલ ઉપરાંત આજુબાજુની સોસાયટીના ભાઈઓ બહેનો, આર્ય સમાજના ભાવિકો, શહેરના પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય અને મંત્રી કાંતિભાઈ જુંગીવાલાના માર્ગદર્શન હેઠળ આર્ય સમાજના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી આ કાર્યક્રમને દીપાવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.